સિસિલિયન ગેમ્સ બે હજાર ચોવીસની અમદાવાદમાં ભવ્ય ઓપનિંગ સેરેમની સાથે શરૂઆત થઈ. અમદાવાદમાં સૌથી રોમાંચક અને સૌથી મોટી પ્રાઇવેટ રીતે યોજાતી સ્પોર્ટિંગ ઇવેન્ટ સિસિલિયન ગેમ્સ બે હજાર ચોવીસની શરૂઆત અદ્ભુત ઓપનિંગ સેરેમનીથી થઈ હતી, જેમાં ખેલદિલી, ફિટનેસ, બોન્ડિંગ અને અવિસ્મરણીય યાદોની એક મહિના સુધી ચાલનારી ઉજવણીનો સૂર વહેતો થયો હતો. બીએનઆઈ અમદાવાદ દ્વારા સિસિલિયન વેન્ચર્સના સહયોગથી આયોજિત આ ઇવેન્ટ શહેરની બિઝનેસ કોમ્યુનિટી માટે સ્પર્ધા, ઉજવણી અને જોડાણનું રોમાંચક મિશ્રણ બની રહેશે. ભવ્ય ઉદ્ઘાટન સમારંભમાં કેપ્ટન્સ માર્ચ પાસ્ટ સહિતની ઇવેન્ટ્સની પ્રભાવશાળી લાઇનઅપ દર્શાવવામાં આવી હતી, જેમાં ટીમના કેપ્ટનોએ ગર્વ અને એકતા સાથે તેમની ટીમનું નેતૃત્વ કર્યું હતું અને શાનદાર સિસિલિયન ટ્રોફીનું અનાવરણ કર્યું હતું, જે ટુર્નામેન્ટમાં ભાગ લેનારા બીએનઆઈના દરેક સભ્યનું અલ્ટિમેટ ગોલ હતું. બીએનઆઈ અમદાવાદના ચેરમેન અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર યશ વસંતે જણાવ્યું હતું કે, દર વર્ષની જેમ આ વર્ષે પણ સિસિલિયન ગેમ્સ અદ્ભુતથી ઓછી નહીં હોય. આ માત્ર અમદાવાદની સૌથી મોટી સ્પોર્ટિંગ ઇવેન્ટ જ નથી, પરંતુ રમતગમતની ભાવના દ્વારા ફિટનેસ, સંબંધો અને કોમ્યુનિટીની ઉજવણી પણ છે. મેમ્બર્સ અને વિશાળ બીએનઆઈ કોમ્યુનિટી માટે તેમની મનપસંદ રમતો અને રમતોમાં વ્યસ્ત રહેવાની સાથે એકબીજા સાથે જોડાવા માટે એક્સ્ટ્રાવેગેન્ઝા એ યોગ્ય તક છે.
ઓકે, સો મારું નામ મનન જોશી છે. અ, હું બીએનઆઈ ઓલિમ્પસમાંથી છું અને we four, we are a chair team of this entire Sicilian Games. Sicilian ગેમ્સનું આ સિક્સ્થ યર છે અને under the leadership of Yash Vasant અમે આખું ઇવેન્ટ ચાર ટી ચાર લોકોએ મેનેજ કરેલું છે. એક મહિનો ચાલશે ઇવેન્ટ અને એમાં વીસથી વધારે સ્પોર્ટ્સ રમાડવાની છે અને બે હજાર લોકોથી વધારે અ, આ ઇવેન્ટમાં લોકો રમવાના છે. એટલે કોઈ બી એવી સ્પોર્ટ્સ બાકી રાખી નથી જે અમદાવાદમાં રમાતી નથી અને દરેક સ્પોર્ટ્સ લોકો અંદર અંદર ચેપ્ટરમાં રમશે અને ફાઇનલ એક વિનર, એક ચેપ્ટર વિનર બનશે.
અને આ ગુજરાતનો
નમસ્કાર, મારું નામ યશ વસંત છે અને આજે ખૂબ જ સરસ દિવસ છે, કેમ કે આજે આપણે સિસિલિયન ગેમ્સ, જે અમદાવાદની સૌથી મોટી નોન ગવર્મેન્ટ કોર્પોરેટ ટુર્નામેન્ટ થાય છે, જે ખાલી ક્રિકેટ ટુર્નામેન્ટ નથી પણ એકવીસ જુદા જુદા સ્પોર્ટ, ત્રણ હજાર લોકો આજે ભેગા મળીને રમવાના છે. એક મહિનો ચાલતી આ ટુર્નામેન્ટ બિઝનેસ લોકો માટે છે, ઓન્ટરપ્રેન્યોર્સ માટે છે, જે લોકો ભેગા થઈ અને દરેક વ્યક્તિ એકબીજા સાથે એકવીસ જુદી જુદી સ્પોર્ટોમાં, જે ક્રિકેટથી લઈ table tennis, badminton, football, basketball અને કાર્ટિંગ જેવા સ્પોર્ટોમાં આ બધા ભાગ લેશે. આપણામાં આઠસોથી વધારે ફિમેલ પાર્ટિસિપન્ટ છે, જેનું મને બહુ જ ગર્વ છે, કેમ કે આ દુનિયા બદલાઈ રહી છે અને આપણા બિઝનેસમેન સાથે જે ગુજરાત જેના લીધે જણાય છે અને જે આપણા ગવર્મેન્ટના જે ઇનિશિયેટિવ છે, ઓલિમ્પિક્સ આવી રહ્યું છે અને જે ગવર્મેન્ટનું ફોકસ છે અ, આજે સ્પોર્ટ્સમાં, એ આપણે પણ લઈ જઈ આપણા બિઝનેસ પાર્ટનરો સાથે જઈ અને આજે આટલું મોટું ટુર્નામેન્ટ રચી રહ્યા છે.